આજ કી રાત મજા હુસ્ન કા ગાંડા
આ હા હા પી પીધલ હે આ માણસ.
અહીં કપા કર.
અમાર ભરત આને આજે વેટરનું કામ લાગી ગયું. કેટલો પગાર દે ભાઈ અહીંયા? લોહીનો નતો સંબંધ, મારે લાગણીની હતી યારી. રામ રામ દોસ્તો, આજે આપણો બીજો દિવસ થઈ ગયો છે અને હજી આપણે સુરત નથી પૂગ્યા, ભરૂચ છે, ભરૂચ રોકાણ હતા બરાબર. પણ બધાને ભૂખ લાગી તો મેં કીધું પેલા તો સવારમાં પોરમાં નાહી ધોઈ તૈયાર થઈ ગયા અને આપણે છે ને બર્ગર બર્ગર ખાઈ લઈએ બરાબર. આ ભરત ને એસકે ને બધા વાટ જોઈ મારી, મેં કીધું હાલો ખાઈ લઈએ એમ, તો ખાતા આવીએ. ઓકે, આપણે આવી ગયા છે ને બર્ગર ખાવા બરાબર. ભરથુડી કહે કે બર્ગર ખાવું, સોરી ભરત કહે હો ભથુડી.
હા ભાઈ, અમે તો હવે
આ ભથુડી થઈ ગયો ને હવે.
એ બર્ગર નો કહેવાય, વઘારી કે રોટલો કહેવાય.
વઘારી ગયેલો રોટલો કહેવાય, પણ ઓલા પડીકા માથે પડીકું એને વઘારી ગયેલો રોટલો થોડો કહેવાય.
બર્ગર વઘારી કે રોટલો કહેવાય તો શું કહેવાય?
અને આ જોતા પહેરતા તું રાજા લાગે કે રાણી લાગે, જોતા ટ્રાય કરતા.
વાહ વાહ હાય
એ લે, આ તો રાણી ના લાગે, રાજા લાગે, મૂછું છે એટલે.
બાલવીર લાગે, બાલવીર.
એ બાલવીર,
રાણી કે દાઢી મૂછ હોય.
બાલવીર કી શક્તિઓ કા ગલત ઇસ્તેમાલ કર રહે હો તુમ. તો મિત્રો હવે ને બર્ગર આવી જાય ને તો ખાઈ નાખી બરાબર. જાજી ચર્ચામાં નથી કરી, બાકી તમને સુરત દેખાડવું છે બરાબર ને. હાલો તો પડતા બધાને બાય બાય કહી દે. હા હો રાખું, હાલો. જો મિત્રો અમાર ભરત આને આજે વેટરનું કામ લાગી ગયું.
પ્લીઝ સર,
કેટલો પગાર દે ભાઈ અહીંયા આ બધા? પંદર હજાર દે. વાહ લે. એ આની અંદર શું છે અવડા કપમાં જોતા? કોફી છે કે શું છે ખબર નથી, કામ જાણે.
કરવું જોઈએ.
એ ભાઈ એને કે ખાલી કપ લઈ આવો તો આટલું નહીં ખૂટે, અમારે તન વચ્ચે ભાગો પાડવાનો છે.
હાલો બે કપાવા જતો.
આ વાં દઈ દેજો, આ છોકરીઓ બેઠી ને કહી દે. અને જે આ બર્ગર આવી ગયા, હવે આની અંદર પડીકું ખોલી દે ખબર પડે. મિત્રો ફાઇનલી જે નળીની હું ઇંતજાર કરતો હતો, આપણે કહેતા હોય ને કે લોહી પી ગયો લોહી પી ગયો, એ લોહી પીવાની નળી મને મળી ગઈ. જે આ છે લોહી પીવાની નળી, આનાથી હું ભરતનું લોહી પીશ એ રીતના.
લોહીને દૂધ પીધું.
એ એવું નતું કહેવાનું. અમે એમ તો થોડોક બહાર જાય એટલે લોભ કરી હાવ પૈસા ઉડાડતા નથી. જો અમે હે ને એક મિલ્ક શેક માંથી એને ત્રણ ત્રણ ભાગા પાડ્યા.
ગજબ આદમી હે ભાઈ.
એ આની અંદર શું હે?
ये क्या है, ये क्या है?
સફેદ કલરની ઈતળિયું હે કે એ વેજ હે? વેજ ઈતળિયું નથી આને શું કહેવાય ખબર? તલ હે, તલ તલ કહેવાય. અમે બર્ગર ખાઈ લીધું ને હવે જોજો જોજે એ ગઈ ને ઈશારો જ કાફી હે. જો ખાલી જો આમ ખાલી હાથ જાય ને તો હવા હવા માંડે. એમ તો સુમિત એમ તો સુમિત ચાવડાનું માર્કેટમાં ગાંડું હાલે, ગાંડા આને મશીનો માનવા માંડે.
વાહ વાહ વાહ, તમારો વાવડો વાહ.
વાહ. જો તો આની યુટ્યુબ ઇન્ફ્લુએન્સર વાળી સાલી થાર હે ને આખી ભૈરી. આ બોર્ડ કાઢ નાખજે કાકા, બોર્ડ હારા ના લાગે કલેજા. જો હવે હેને હું અહીં કંઈક લખી નાખું, ભલે તું જી હોય પણ રાત ચાવડાનું જ છે હો. હા રેડી. આપણે છે ને બર્ગર પીઝા ફલાણું ઠીકણું ખાઈ લીધું બરાબર ને, પાછા આવી ગયા અમે ભથુડીની થાર ધોવા.
ચશ્મા કાઢતા તું આ
ઓકે લઈ લે હાલ તારા ચશ્મા, જાય જા જા, ન જોતા ન જોતા.
ભૂંડા લાગે તને, તને ભૂંડા લાગે.
અને જો તારી ગર્લફ્રેન્ડ માં ધોવાઈ છે, જા નીકળ હાલ, જા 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 જા. હવે આને ફુવારો માર દેજો. લોહીનો નતો સંબંધ મારે લાગણીની હતી યારી, દોસ્તી અમે સમખાદા એવી ભાઈબંધી અમારી.
વાહ કલેજા વાહ,
એમાં એવું છે, ભાઈબંધે મને કોરો કટકો આપ્યો ને એટલે મેં એના માટે ગીત ગાયું. ઓકે, તો આ ભાઈબંધ હવે ફાકે બાકી ગોરી લઈને પછી અમારે જવાનું છે એક પ્રમોશનમાં. ઓકે, તો હવે આપણે પ્રમોશનમાં નીકળી જાય ને, જાજી લપ નથી કરવી. અને આ ભરતા ભેગો રહી રહીને હું એ ગધડીને આવું બોલતા શીખી ગયો ભરતા જેવું.
કાઢ્યું આખા ગામને.
ના ના, તારો હાથ છે આમાં થોડોક. હારો હાલો, મળીએ હો ને, રાખો હો ને. તો મિત્રો ફાઇનલી છે ને આપણે પહોંચી ગયા છીએ આપણે જે પ્રમોશન કરવાનું છે ત્યાં, બરાબર? ભાઈ નાચની તું, બરાબર? નાચવાની નહીં, આ મારા વિડીયો નાચવાની નહીં. એ ભાઈ તારો અવાજ બંધ કર. રેડી, હાલો. જોઈ લ્યો, આ હે ને લિપ કેવી છે ખબર? આમ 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 મસ્તીની હે, જ્યાં જો ડિઝાઇન હે. ખુલી જા ને પાપુ, ખુલી જા.
અનબોક્સિંગ નથી કરવાનું ભાઈ આપણે.
આ જો આ વ્લોગર, આ બે વ્લોગર હે ને, આમ આમ કેમેરો પકડીને ઊભી જાય લિપની.
આજ મેરી જાન મસ્ત ગગન.
હે જો જો આ આ મુંજરા કરવા આવે. ઇન્સ્ટાગ્રામમાં મુંજરા કર કે તું? હે ભાઈ, આ તા મુંજરા જ કરે, એ તો ખબર જ છે આપણે આની તા.
ના, યુટ્યુબમાં હું તમને
ફાઇનલી આપણે હે ને એડવર્ટાઈઝનું કામ પતાવી લીધું પ્રમોશનનું, ને હવે પાછા આપણે નીકળી ગયા છે. આપણે જવાનું છે ક્યાંક. કિને ઘરે જવાનું હેલા?
શીતલ બેન
શીતલબેન ના ઘરે. ઓકે, ત્યાં કંઈક જમવાનું છે, એને કંઈક કર્યું છે, મને નથી ખબર, આ બેન ખબર છે. તો મેં કીધું હાલો જાતા આવીને. ટ્રાફિક બહુ બોરી છે હો ભાઈ અહીં સુરતમાં. તો હાલો મળીએ પછી. ઓકે, થાકી ગયો ને એટલે બહુ એમ બોલી નહીં શકી.
તો અત્યારે હું સુમિતભાઈના બ્લોગની અંદર ઘૂસી ગયો છું, કારણ કે ઈ છે ને આરસુડા માણસ છે થોડાક, કે આપણે ક્યારેય બ્લોગ નથી બનાવતા, કે આપણે ચેલેન્જ વિડીયો હોય ને તો એવું મજા આવે કે તું બ્લોગ બનાવ. બોલો હાલો.
તો મિત્રો છે ને અમે શીતલબેન ના ઘરે આવી ગયા છે, બરોબર? બહુ પ્રેમ ભાવથી ના પપ્પાએ જમાડ્યું. હજી જમાડ્યું નથી, જો કે જમવાનું બાકી છે, આ તમારથી બોલાઈ ગયું અગાઉ, બરોબર?
વાહ વાહ
તો પરોઠા અને શ્રીખંડ ને એવું બધું માગ્યું છે, તો મેં કીધું હાલો ડૂચા દઈ દે, બરોબર?
વાહ વાહ વાહ,
અને બાકી તો તમને બધાને મળી બહુ મજા આવી ફેમિલીને, ખરેખર મજા આવી. પ્રેમ ભાવ હોય ને યાર, લાગણી.
ના મસ્ત માણસ છે યાર. આપણે આપણે એમ જરા ઓલું ના લાગે કે આપણે યાર આમ ઘરનું છે એવું લાગે ને.
ના ના ના, હા ઘરનું હે એવું લાગે. અને પ્લસમાં અહીં આખી હેરી ભેગી થઈ ગઈ હતી, એ મને ગમ્યું યાર.
હા,
પ્રેમ ભાવ એટલે ગજબનો. છોકરા આવી પડ્યા કે ફોટો પાડો, મેં હાલો પાડી લે.
માર્કેટિંગ થઈ ગયું ગજબનું.
હા, અમારું માર્કેટિંગ થઈ ગયું. શીતલબેન ના ઘરે આપણે ખાધું પીધું અને પછી હવે જાય છે આપણે રાજકોટ, બરોબર? શીતલબેન તો હાજર નતા, બરોબર? અને બાકી જો ભથ્થુભાઈ છે ને ગાડી હાકે છે ને, એસ કે ભાઈ ફાંકી જાવે છે, આગળ આગળ આમ વયા જાય છે. અને રાજકોટ જઈને કદાચ રોકાઈ જાઉં, કેમ કે રાજકોટ અમે પૂછ્યું કેટલા વાગે પૂછ્યું ભરત?
ચાર વાગે.
ચાર.
ચારક વાગે પૂછ્યું, પછી હુઈ જાઉં, બરોબર? ઉઠીને થોડું ઘણું કામ છે ને, એક ભાઈબંધને થોડાક ભાઈબંધને મળવાનું છે, ક્રિએટર મિત્રોને, બરોબર? પછી ત્યાંથી પાછા આપણે ઘરે જાઉં, પ્રમોશનમાં પાછું વળી પ્રમોશનમાં જવાનું છે. એટલે ડેલીની લાઈફ કંઈક આવી છે મારી, સમજ્યા તમે?
હમ
સારું હાલો તો મળીએ. ઓકે ઓકે હાલો.
સમજ્યા સમજ્યા. અમે
તો મિત્રો ફાઇનલી છે ને આપણે અધવચ્ચે છે ને આ ગાડીને ઊભી રાખી, ભથુડીની ગાડીને, અને આપણે ચા પી. અને ભરતાને છે ને ચા દમે નહીં, કારણ કે છે ને ચા મારી રાણી ને હું એનો બંધાણી, પણ તમે માઈ કાંગ લાવ, તમે ના હાલો આમાં, સમજ્યા?
આમાં જોતોય નથી.
તમે જાઓ ઓલા બાથરૂમ સાફ કરવાની કોલ્ડ ડ્રિંક હોય ને એ જ પીજો, થમ્સઅપ ને એવા જ પીજો. અને ચા બા તમારા કામની વસ્તુ નથી. ચા તો જેનો નશો હોય ને ભાઈ એને ખબર હોય. જોજે ઢોરાઈ જોજે, ધગી રહ્યું ધગી રહ્યું યાર, સમજો તું?
હા હું
સમજો ને? જોઈ લે, ચાલો સાંભળો જ નહીં, સાંભળો પણ હે નહીં, ના સાંભળવાનું નાટક કરે અમુક માણસ, બરાબર? એટલે આપણે કેટલા કિલોમીટર થાય રાજકોટ તો કહી દે, ક્યાં પૂઈ ગઈ તો કહી દે, ક્યાં પૂઈ ગઈ કહી દે.
હા વાસદ પૂઈ ગયો. વાસદ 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 વાસદ
તો મિત્રો વાછટ પૂઈગા, વરસાદની વાછટ આવે નહીં, વાસટ વાસદ, ઓકે વાસદ પૂઈગા, વરસાદની વાછટ આવે, મને એમ કે વાછટ ઈ નહીં ને, પણ વાસદ પૂઈગા. અને અહીંથી કેટલા કિલોમીટર થાય? બસો કિલોમીટર થતું હોય ને રાજકોટ. રાજકોટ જઈને આપણે હુઈ જવાનું છે. ઓકે હાલો, રાખું ને, રાખું ને, ફોન નથી થી રાખું, વ્લોગ હે વ્લોગ.
હાલો
ચલો મિલતે હે અગલી વિડીયો મેં. તો મિત્રો અત્યારે વાગ્યા છે ચાર વાગવા આવ્યા છે, બરાબર? અને આપણે છે ને ગાડી અહીંયા મૂકી અને આપણે એને તપાસ કરવાની છે આ ચામુંડા આવાસની અંદર રૂમ છે કે નહીં, બરાબર? કારણ કે અહીંયા આપણે રોકાવાનું છે. અને બાકી એ છોકરા ભાઈ હાલો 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 હાલ અહીંયા મારી, અહીંયા તું અહીંયા અહીંયા મારી, શું કહેતો હતો?
એ તમે ગાંડી ગાંડા ના થાવ,
હા પછી હાલો તપાસ કરી દે અહીંયા.
ગાંડી નહીં ગાંડા.
પી પીધલ હે આ માણસ,
અહીં તપા કર. એ
પી પી ગયો તો ને.
સાનું મુનાર્યો ને તો બી ખબર છે.
જો ઓલો વ્લોગ બનાવતો બનાવતો આવે છે, તપાસ કર ને. કાકા હમકો રૂમ ચાહીએ, રૂમ જોઈએ, ત્રણ જણા છે કાકા. તો મિત્રો ફાઇનલી છે ને આપણે રૂમ મળી ગયો છે, બહુ મસ્ત રૂમ છે. જો આમ તો છે ને ચાર બેડનો છે, જો વાં બે બેડમાં બે જણા હુઈ શકે, પણ અમારે કોઈને એવી કંઈ તકલીફ નથી. અમારે શું કહેવાય કે એક એક હુઈને તો પણ થઈ જાય આરામથી, બરાબર? એટલે કે ઉપાધિ જેવું નથી, બહુ મસ્ત સસ્તામાં અને સારામાં સારો રૂમ મળી ગયો, બરાબર? હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ. વ્લોગ ગમ્યો હોય વિડીયો, બરાબર, તો લાઈક કરજો અને કમેન્ટમાં જય દ્વારકાધીશ લખી જ નાખજો જો અહીંયા સુધી પૂગ્યા હોય તો. અને બાકી શેર કરવાનું ભૂલતા નહીં, નવા હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, બરાબર? અને યાર તમારો ભાઈ સુમીત ચાવડા તમને એટલો બધો ભાવ આપતો હોય, તમારી એટલી બધી કદર કરતો હોય, તો તમારે સપોર્ટ કરવામાં હું વાંધો યાર, તો કરી નાખજો ને સપોર્ટ થોડો ઘણો. એ એક વાર એક વાર આજ કી રાત ક્યાં ક્યાં ક્યાં
આજ કી રાત મજા હુસ્ન કા ખોલ સે.
આ હા હા તમન્ના ભાટિયા, આ હા હા હું તારો લટકો હે.
તો મિત્રો આજનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલની અંદર નવો તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલજો નહીં.
પાકું પાકું કરી નાખીએ.
મને ખબર છે તમે બધા મારા બ્લોગની રાહ જોઈને બેઠા હોવ છો, પણ તમારે રાહ જોવી જોશે, કારણ કે તમારો ભાઈ એટલો
ઓકે સર, ઓકે,
બંધ થઈ ગયું.
તમારે રાહ જોવી જોશે મારા બ્લોગની, કારણ કે ભાઈ તમારો ભાઈ છે ને એટલો બધો વ્યસ્ત થઈ ગયો છે હમણાં, એટલો બધો ટેન્શનની અંદર આવી ગયો છે, બે ચાર મેટર બધી હાલે છે. તમને ખબર નથી ભાઈ મારી જીવનની અંદર મારે કેટલી કેટલી સમસ્યાઓનો સામનો કરી રહ્યો છું, તો એટલા માટે યાર
ચલ ના બે.
ભાઈ તું તેરા બ્લોગ બંધ કર દે.